વરસાદને કારણે અત્યારે મચ્છરજન્ય રોગ જે વધી રહ્યા છે અને ડેન્ગ્યુના મચ્છર દ્વારા ડેન્ગ્યુનો ફેલાવો વધી રહ્યો છે. અત્યારે લોકોનામાં એક કન્ફ્યુઝન હોય છે કે ડેન્ગ્યુના મચ્છર કયા અને સામાન્ય મચ્છર કયા. તો તમને જણાવી દઉં કે ડેન્ગ્યુના મચ્છર છે તેના દ્વારા જ ડેન્ગ્યુ ફેલાય છે અને ડેન્ગ્યુના મચ્છર અને સામાન્ય મચ્છર વચ્ચે શું તફાવત છે તે આજે જાણીશું. ડેન્ગ્યુના મચ્છર અને સામાન્ય મચ્છરના તફાવતની વાત કરીએ તો સામાન્ય રીતે ડેન્ગ્યુના મચ્છર છે તે ઘરની અંદર કરડે છે અને જે સામાન્ય મચ્છર છે તે ઘરની બહાર કરડે છે. ડેન્ગ્યુના મચ્છર દિવસે કરડે છે અને સામાન્ય મચ્છર છે અંધકાર પછી વધારે એક્ટિવ થાય છે, એટલે તે અંધકારના સમયમાં કરડે છે. ડેન્ગ્યુના મચ્છર કાદવ કીચડમાં વધારે પ્રસરે છે અને સામાન્ય જે મચ્છર છે તે સામાન્ય જે પાણી ભરી રહેલું હોય છે તેમાં વધારે ઉદ્ભવે છે. આવી નાની નાની બાબતોની તકેદારી રાખીને આપણે ડેન્ગ્યુ જેવા રોગની સામે લડી શકીએ છીએ. ડેન્ગ્યુના મચ્છર કોડીના ભાગમાં વધારે કરડે છે અને સામાન્ય મચ્છર ચામડી પર ગમે તે જગ્યાએ કરડી શકે છે. હવે આપણે ડેન્ગ્યુથી બચવા માટે શું કરવું જોઈએ? તો પહેલાં તો આપણા ઘરની આજુબાજુમાં સાફ સફાઈ રાખવી જોઈએ. બીજું, આખી બાયના અને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ. બીજું કે ઘરમાં કોઈ જગ્યાએ જો પાણી ભરી રહેલું હોય અથવા તો આજુબાજુના વિસ્તારમાં કીચડ હોય તો તેને તાત્કાલિક સાફ કરવું.